નમસ્કાર ખેડૂત મિત્રો, હું અનિલવઘસિયા અનુભવોની વાર્તામાં ફરી એક વખત તમારું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે પણ અનુભવોની જે વાર્તા છે એમાંનો એક નવો અનુભવ અમારા ખેડૂતોએ જે કરેલો છે અને એમનું જે સરસ રિઝલ્ટ છે એ તમારી નજર સમક્ષ જોઈ શકો છો. તો આ રિઝલ્ટ વિશે અને આ અનુભવ વિશે દિનેશભાઈના ફાર્મ ઉપરથી આપણે સલીમભાઈનો સંપર્ક કરી અને આ વિશે આ પ્લોટની વિસ્તારમાં માહિતી મેળવીએ. સલીમભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ જણાવો કે પાયાની અંદર તમે કયા કયા ખાતરો ઉપયોગ કર્યા છે?
હવે સૌથી પહેલાં તો આપણે આનામાં કાચો બેડ જે 3 કે 4 ઇંચનો જે થાય એ આપણે કર્યો હતો.
હા હા
અને એના પછી આપણે દેશી ખાતર જે આપણે કહીએ, દેશી ખાતર આનામાં અંદાજિત 4થી 5 ટોલી મોટી એ આપણે આની અંદર એક એકરમાં નાખેલી છે.
દેશી ખાતર, બરોબર છે. એક એકડે 4થી 5 ટોલી.
હા, અને પછી 25 કિલો આનામાં એમઓપી એટલે કે પોટાશ, અને 25 કિલો આનામાં એમોનિયા, અને 300 કિલો આપણે જે કહીએ સેન્દ્રિય ખાતર એ નાખેલું છે.
બરોબર. હમ હમ.
અને બીજું જે મિક્સ ખોળ આવે 300 કિલા એ આની અંદર નાખી અને પાછો બેડ ચડાવી અને પછી આનામાં મલ્ચિંગ કરેલું છે.
ડીએપી કેવું ઉપયોગ કરેલો છે?
ડીઓપી ડીએપી આનામાં આપણે 100 કિલો નાખ્યો હતો એક એકરમાં.
બરોબર. તો એમોનિયા 25, પોટાશ 25 અને ડીએપી 100 કિલો.
હા, 100 કિલો. હા
એની સાથે સાથે સેન્દ્રિય ખાતર છે 300 કિલો અને મિક્સ ખોળ 300 કિલો, અને એમના સિવાય 3થી 4 ટોલી તમે દેશી ખાતરની નાખેલી છે.
હા, એ 300 કિલો. હા હા
આ પાયો તમે પ્રોપર બનાવ્યા પછી માથે બેડ બનાવેલો છે, મલ્ચિંગ આપણે મતલબ મલ્ચિંગ પાથરેલી છે.
હા હા.
હવે મલ્ચિંગ છે એ કેટલા માઇક્રોન છે, કેટલા મીટર પહોળી છે અને કેવા રંગની છે?
હવે આપણી જે આ મલ્ચિંગ છે એ સિલ્વર રંગની છે અને આ 20 માઇક્રોનની મલ્ચિંગ છે.
બરોબર. હમ.
અને આમનું વાવેતર જે છે એ 18 ઇંચમાં છે.
એક છોડથી બીજા છોડ વચ્ચે 18 ઇંચનું અંતર.
હા,
હવે જે ડ્રીપની લાઈનો છે એ કેટલી છે?
ડ્રીપની ડબલ છે.
વાવેતરની સિંગલ અને ડ્રીપની ડબલ, અને એક છોડથી બીજો છોડ છે એ 18 ઇંચે વાવેતર કર્યું.
હા હા, 18 ઇંચે. હા,
હવે વાવેતરની તારીખ અંદાજિત તમને ખ્યાલ હશે ખરો?
વાવેતર આપણે 6 જાન્યુઆરીનું કરેલો છે આમનો.
તો એપ્રોક્સ અંદાજિત કેટલા દિવસો થયા હશે?
તો આપણે અંદાજિત 70થી 72 દિવસ જેવા કર આ ફિલ્ડને થઈ ચૂક્યા છે એમ.
થઈ ચૂક્યા છે.
હા,
બરોબર. હવે આ એટલું બધું તમે પાયાના ખાતરો, ડ્રીપ, મલ્ચિંગ આ બધું જ કરીને સારી સફળતા મેળવી. એના સિવાય તમે આમાં બીજું એક નવતર પ્રયોગ કરેલો છે, એ શું છે કે જે અમારા ખેડૂત મિત્રોને પણ ઉપયોગી થઈ શકે?
નવો પ્રયોગ આપણે આનામાં ફ્લાવરિંગથી પહેલાં, સેટિંગ આવે એનાથી પહેલાં આપણે એની કટિંગ કરેલી છે કે જે તમારા ખેડૂત મિત્રોને આપણે નજર સમક્ષ બતાવી શકીએ એવી છે.
અમારા ખેડૂત મિત્રોને બતાવો કે કઈ રીતે. હા હા,
તો આ છે એની વચ્ચેની ડાળી છે.
ઓકે. અહીંથી તમે કટ કરેલું છે જ્યારે શરૂઆતના ભાગમાં.
હા, એ હા, શરૂઆતમાં એ આપણે ત્યાંથી કટ કર્યું છે. અને બીજો કટિંગ છે આ,
બરોબર.
બરોબર. બીજું જે કટિંગ છે એ તમે સાઈડ કટિંગ, મતલબ વાંથી ટોપિંગ પણ કર્યું છે ને અહીંથી પણ આપણે કટ પણ કરેલું છે, મતલબ મેઇન બ્રાન્ચ પણ કટિંગ કરેલી છે ને પાછળથી જે સબ બ્રાન્ચ નીકળે એને પણ કાપેલી છે.
એ સાઈડની ડાળીઓ. હા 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 હા
તો આ બધા જ રિઝલ્ટ માટે મતલબ આ કટનો પણ મહત્વનો ફાળો છે અને એની સાથે સાથે તમે જે પાયાના ખાતરો એ પણ ઉપયોગ કર્યા છે. એના સિવાય તમને શું લાગે છે કે આ રિઝલ્ટ મળવા માટે શું જવાબદાર હોય છે? એટલું બધું સરસ રિઝલ્ટ છે એના માટે શું કારણ છે કે એનાથી તમને એટલું બધું સરસ રિઝલ્ટ? કારણ કે આના ફિલ્ડમાં હું જોઉં છું ત્યારથી તમે ત્રણેક વખત તો ટેટી લીધેલી છે, આ ઓલરેડી લગભગ ત્રીજો ચોથો પાક છે, તો વારંવાર એકને એક પાક હોવા છતાં પણ રિઝલ્ટ એટલું મળે છે, એનું કારણ શું છે?
હા હા,
તમે બેક્ટેરિયાનો યુઝ વધારે કરો છો, કેમ છે? તમારા ખેડૂત મિત્રોને જરીક જણાવો.
બેક્ટેરિયાનો યુઝ આનામાં વધારે કરેલો છે. અને અત્યારે જે આપણે જે સમક્ષ નજર સમક્ષ દેખાઈ રહ્યો છે એ વધારે તો આપણે જે કટિંગ કરેલું છે એનો કમાલ છે, કારણ કે આનાથી કટિંગ કર્યા પહેલાં ફ્લાવરિંગ સેટિંગ ઓછી હતી.
બરોબર. હા હા બરોબર બરોબર
કટિંગ કર્યા પછી આનામાં જે સેટિંગ આવ્યું છે, આપણે આ ફિલ્ડમાં પણ અને બીજો ફિલ્ડ આપણો છે એનામાં પણ કટિંગ પછી ઘણો બધો ફરક છે.
બરોબર. તો અત્યારે ખેડૂત મિત્રો તમે જોયું કે દિનેશભાઈના ફાર્મ ઉપરથી સલીમભાઈ ખૂબ સારો પ્રયોગ આપને સફળ કરીને બતાવ્યા. એમના સહભાગી એવા દીપેશભાઈ પણ છે કે જે વારંવાર મુલાકાતો કરી એમને સમયસર જે પણ જરૂરિયાતો હોય એ પૂરી કરતા રહ્યા. તો એક સિક્કાની બે બાજુ કહી શકાય, જ્યારે એક સાથે એક જોડી મળતી હોય ત્યારે એનું રિઝલ્ટ કાંઈક એક 1 + 1 મતલબ 2 થતું હોય, પણ અહીંયા 2 નહીં 11 થયેલા છે, એ આપણે સમક્ષ નિહાળી શકીએ છીએ. તો આવા જ ખેડૂતોના અનુભવો તમારા સુધી પહોંચાડીએ અને આમનો પણ તમે પણ સતત લાભ લ્યો એવી અમારી શુભેચ્છા. Thank you, thank you, thank you. આજ કી શામ ખેતી કે નામ, આજ કી શામ ખેતી કે નામ.